લોકસભાની ચૂંટણી હવે પૂર્ણ થઈ ચૂકી છે. સાંજ સુધીમાં પોતાનો કાર્યભાર પણ સંભાળી લીધો છે, પરંતુ રાજકોટ મહાનગરપાલિકામાં જાણે કે હજુ આચારસંહિતા લાગેલી હોય તેમ મહાનગરપાલિકાના વિવિધ સમિતિઓના ચેરમેન પોતાની ઓફિસોમાં જ દેખાતા નથી. રાજકોટ મહાનગરપાલિકામાં વિવિધ 15થી પણ વધુ સમિતિઓ આવેલી છે. તે સમિતિઓના ચેરમેનો જાણે કે પોતાની ચેમ્બરમાં આવતા જ ના હોય તેવી સ્થિતિ ગુજરાત ન્યૂઝના કેમેરામાં કેદ થવા પામી છે. એક સમય અરજદારોથી ભરેલી લોબી આજે જાણે સુનાસામ પાણી હોય તેમ ખાલીખમ ઓફિસો જોવા મળી રહી છે. વિવિધ સમિતિઓના ચેરમેનોની ગેરહાજરીથી અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. શું મહાનગરપાલિકામાં હજુ આચારસંહિતા પૂર્ણ નથી થઈ કે પછી ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની જ્વાળામાં દાઝી જવાની બીકે ચેરમેનો પોતાની ઓફિસોમાં આવતા નથી કે પછી ડાયા ડબરા થઈ અને ચેરમેનો ફિલ્ડ વર્ક કરવા લાગ્યા છે? આવા અનેક સવાલો હાલ ઊભા થઈ રહ્યા છે.
રાજકોટ સહિત સમગ્ર દેશની અંદર હવે લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ચૂકી છે. જે મંત્રીઓને પોતાના કાર્યભાર પર સોંપી દેવામાં આવ્યા છે, તમામે કાર્યભાર સંભાળી લીધો છે, પરંતુ રાજકોટ મહાનગરપાલિકામાં હજુ આ આચારસંહિતા પૂર્ણ ના થઈ હોય તેવી સ્થિતિ છે તે જોવા મળી રહી છે. રાજકોટ મહાનગરપાલિકાની સેન્ટ્રલ ઝોન ઓફિસમાં આવેલા વિવિધ ચેરમેનો જે છે, આ ચેરમેનોની ઓફિસો ખાલીખમ કે બંધ હાલતમાં છે તે જોવા મળી રહી છે. મહત્ત્વની વાત એ છે કે આચારસંહિતા પૂર્ણ થઈ ચૂકી છે, છતાં પણ ગણ્યા ગાંઠિયા ચેરમેન સિવાય કોઈ ચેરમેન છે તે પોતાની ઓફિસની અંદર છે તે જોવા નથી મળી રહ્યા. એક સમય હતો કે મહાનગરપાલિકાની આ ચેરમેનોની ઓફિસોની અંદર સતત અરજદારો અને જે વિવિધ જે અરજીઓ લઈને આવતા લોકો હોય છે તે અહીં મોટા પ્રમાણમાં છે તે જોવા મળતા હોય છે. પરંતુ જે રીતના હાલ તમને દ્રશ્યો બતાવી રહ્યા છીએ, આ ચેરમેનોની ઓફિસની જે લોબી છે, આ લોબીમાં કાગડા છે તે ઉઠતા હોય તેવી સ્થિતિ છે તે જોવા મળી રહી છે. ત્યારે આવી સ્થિતિમાં કે ખાલીખમ ઓફિસો જોઈને અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. શું ચેરમેનોને હજુ આચારસંહિતા પૂર્ણ નથી થઈ કે પછી ટીઆરપી ગેમ ઝોન જે ઘટના બની રાજકોટમાં, આ અગ્નિકાંડની અસર છે તે ચેરમેનોની ઓફિસોમાં છે તે જોવા મળી રહી છે? અનેક સવાલો છે તે હાલ ઊભા થઈ રહ્યા છે. મહત્ત્વની વાત એ છે કે ગણ્યા ગાંઠિયા જે ચેરમેનો છે તે હાલ ઓફિસોની અંદર ઉપસ્થિત છે, અરજદારોની અરજીઓ છે તે લઈ રહ્યા છે, પરંતુ મોટા ભાગની ઓફિસો છે તે હાલ બંધ હાલતમાં જોવા મળી હતી. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે ચેતન સુરેજા એટલે કે પ્લાનિંગ સમિતિના ચેરમેન છે તેની ઓફિસ છે તે હાલ જે રીતના જોવા મળી રહી છે, બંધ ઓફિસ છે તે જોવા મળે છે. બીજી તરફ દિલીપ લુણાગરિયા એટલે કે શિશુ કલ્યાણ અને જે વિવિધ ગ્રાન્ટ સંચાલિત યોજનાઓ હોય છે તેના ચેરમેન છે તેની ઓફિસ પણ છે તે આવી રીતના છે તે બંધ હાલતમાં જોવા મળી રહી છે. ફક્ત એક બે ઓફિસો નહીં, પરંતુ 80% જેટલી ચેરમેનોની ઓફિસ છે તે આવી રીતના બંધ હાલતમાં અને ખાલીખમ છે તે જોવા મળી રહી છે. ત્યારે મોટો સવાલ એ ઊભો થાય છે કે શું ચેરમેનોની આચારસંહિતા છે તે પૂર્ણ થઈ હજી નથી પૂર્ણ થઈ કે પછી જે અગ્નિકાંડની ઘટના બની, આ અગ્નિકાંડની જ્વાળાની બીક છે તે પણ હજુ આ ચેરમેનોને સતાવી રહી છે, તેવા અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. ને સ્પષ્ટ જો વાત કરવામાં આવે, જો ચેરમેનોને આ મુદ્દે પૂછવામાં આવશે તો જે કહી શકાય કે રટન કરાવેલા પોપટની જેમ એક જ જવાબ આવશે કે અમે લોકો ફિલ્ડમાં છીએ. શું ખરેખર તે લોકો ફિલ્ડમાં છે કે ડાહિયા ડમરા થઈને હવે ફિલ્ડમાં જવા લાગ્યા છે? તેવા અનેક સવાલો છે તે હાલ ઊભા થઈ રહ્યા છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.